વલણ હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક નેત્રરોગ તેમજ મોતિયાના ઓપરેશનનો કેમ્પ યોજાયો. આયોજિત કેમ્પમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના વલણ પાલેજ માર્ગ પર આવેલી વલણ હોસ્પિટલ ખાતે નોર્થ વેસ્ટ રિલીફ ટ્રસ્ટ, મસ્જિદ ઇરફાન બ્લેકબર્ન યુકે તેમજ વલણ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક નેત્રરોગ તેમજ મોતિયાના ઓપરેશનની શિબિર યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. આયોજિત નેત્રરોગ તેમજ મોતિયાના ઓપરેશન કેમ્પમાં વલણ હોસ્પિટલમાં ફરજ બજાવતા નિષ્ણાંત તબીબ ડોક્ટર રાજેશ પટેલ સહિત તબીબી ટીમ દ્વારા તબીબી સેવાઓ પ્રદાન કરાઈ હતી. આયોજિત નેત્રરોગ નિદાન શિબિરમાં બસો પચાસ દર્દીઓએ લાભ લીધો હતો. જરૂરિયાતવાળા મોતિયાના સાઠ જેટલા દર્દીઓએ ફેકો પદ્ધતિથી નિઃશુલ્ક ઓપરેશન કરી આપવામાં આવશે તેમ હોસ્પિટલ સંચાલકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. જરૂરિયાતમંદોને વિનામૂલ્યે ચશ્માનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. વલણ હોસ્પિટલ ખાતે સમયાંતરે નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિર તેમજ નેત્રરોગ નિદાન શિબિરના કાર્યક્રમો આયોજિત થતા હોય છે, જેનો બહોળા પ્રમાણમાં ગરીબ વર્ગના લોકો લાભ લેતા હોય છે. પાલેજ વલણ માર્ગ પર આવેલી વલણ હોસ્પિટલ ખાતે જ વલણ સહિતના આસપાસના ગામોમાં ગરીબ વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ પુરવાર થઈ રહી છે. બ્યુરો રિપોર્ટ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
This is Valan Hospital અને આજે આંખનો, મોતિયાનો અને ચશ્મા કઢાવવાનો કેમ્પ છે. એકસો ને પચાસ દર્દીઓ આવેલા છે અને આ બ્લેકબર્નની મસ્જિદ તરફથી આ કેમ્પ યોજાયો છે.
મસ્જિદ ઇરફાન.
તો હું બધા ભાઈઓ લોકોને મુબારકબાદી આપું છું, ફૈઝલ, ઇકબાલભાઈ, બધા એનઆરઆઈ, અને એમને કામયાબી માટે હું દુઆ કરું છું. Thank you.
આજરોજ વલણ હોસ્પિટલ ખાતે આંખોના આંખોના નિદાન કેમ્પ અને ઓપરેશન કેમ્પ રાખવામાં આવેલ છે. આ કેમ્પ બ્લેકબર્નની મસ્જિદ ઇરફાન તરફથી રાખવામાં આવેલ છે અને નોર્થ વેસ્ટ ટ્રસ્ટ જે છે એના સહયોગથી રાખવામાં આવેલ છે. આ પ્રમાણે આપણે દર વર્ષે કેમ્પ કરીએ છીએ આ લોકો તરફથી અને દર વર્ષે આપણને સો કેમ્પ, સો ઓપરેશન માટેના સહયોગ આપણને આપે છે અને દર વર્ષે આપણને આપતા રહેશે એવી જ આપણે આશા રાખીએ. બીજું કે અમે વારંવાર અહીંયા કેમ્પ કરીએ છીએ અને ગરીબ લોકોને બિલકુલ મફતમાં સેવા આપે છે. આ કેમ્પના જે ઓપરેશન છે તે પણ બિલકુલ નિઃશુલ્ક કરવામાં આવશે અને બીજી જે દવાઓ આપવામાં આવશે તે નિઃશુલ્ક આપવામાં આવશે.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.